દેવામાંથી મુક્તિ માટે સિંઘવાઈ માતાના મંદિરે ચાલતી આવતી અનોખી પરંપરા. ભરૂચમાં સૈકાઓથી સિંઘવાઈ માતાના મંદિરે એક અનોખી માન્યતા પ્રચલિત છે. ભક્તોનું માનવું છે કે મંદિર પરિસરમાં રહેલા સમી વૃક્ષની છાલ ઉખાડી માતાને અર્પણ કરવાથી દેવું ઉતરી જાય છે. આર્થિક તંગી અને દેવામાંથી બહાર આવવા દૂર દૂરથી લોકો પોતે ઋણ મુક્ત થવા દોડી આવે છે. તેઓ મંદિરમાં આવીને આંગણામાં રહેલા સમી વૃક્ષની છાલ નખથી ઉતારીને માતાજીને અર્પણ કરે છે. આ છાલને ત્યારબાદ ચૂંદડીમાં મૂકીને ઘરની તિજોરીમાં રાખવામાં આવે છે. માન્યતા છે કે આમ કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને આર્થિક સમૃદ્ધિ આવે છે. આ પરંપરા ભરૂચની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતનો એક ભાગ છે, જ્યાં દશેરાના દિવસે ભક્તો શ્રદ્ધાપૂર્વક માતાના આશીર્વાદ લેવા ઉમટી પડે છે.
આજે વિજયાદશમીનો તહેવાર છે અને સિંધવાઈ માતાના મંદિરે દર્શન બધા આવે છે. અહીંયા એના પ્રાંગણમાં એક સમીનું વૃક્ષ છે, એની છાલ ઉખેડીને લોકો માતાજીને ધરાવે છે અને પોતાને ત્યાં લઈ જઈને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકે છે, તો આખું વર્ષ ધનની વૃદ્ધિ થાય છે એવું લોકવાયકા છે.
અહીંયા આગળ આપણા રક્ષાબંધન અને દશેરાને દિવસે જે કૃષ્ણએ વધ કર્યા પછી કુરુક્ષેત્રમાં, ત્યાર પછી રક્ષા અહીંયા આગળ એ બહેનોની રક્ષા માટે હતું, એનું અહીંયા આગળ ઉતારીને એનું સમાપન કરવાનું છે. અને ત્યાર પછી અહીંયા તમને સુખ સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરે છે. એના માટે પૂર્વજોએ એનો વૃક્ષમાંથી જે થોડોક ઉપરનો એમનો અર્ક આવે છે, એ અર્ક તમે રાખો તો તમે આખું વર્ષ તમારું સુખ શાંતિથી પસાર થાય છે.
આજે દશેરા નિમિત્તે અમે સિંધવાઈ માતાના દર્શન કરવા આવ્યા છે મંદિરે, અને દર્શન કરીને અમે જે આ સમીના વૃક્ષના બી દર્શન કર્યા છે. એ સમીની જે છાલ લેવામાં આવે છે એ છાલને સિંધવાઈ માતામાં અર્પણ કરીએ, અર્પણ કરી ને પછી જે લઈએ એમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજું કે એ લાલ કપડામાં બાંધવામાં આવે ને બીજું કે જે રક્ષાપોથી આપણે રક્ષાબંધન દિવસે બાંધીએ છીએ એ રક્ષાપોથી અહીંયા છોડવામાં આવે છે.